કેશોદ, જ્યાં એક ફ્લેટના વેચાણ પાછળ છુપાયેલું હતું મોટું કૌભાંડ. ઉન્નતિ પેલેસના સપના બતાવ્યા અને બદલામાં લોકો પાસેથી લાખોની લૂંટ ચલાવી. મુખ્ય આરોપી હેતલ ઠુમર, એક એવો ચહેરો જેણે કુલમુખત્યારના નામે ખોટા દસ્તાવેજો બનાવ્યા, દસ લાખ મેળવ્યા પણ કબજો ન આપ્યો. ફરિયાદી રામીબેન નંદાણીયાની આંખોમાં છેતરાયાની પીડા હતી.
આ ફ્લેટ અમે હેતલ ઠુમર પાસેથી લીધો તો અમારા એ અમારી દેરાણીના અને મારા દાગીના વેચીને અમારી મહેનતના પરસેવાના કમાણી અમે લીધો હતો આ ફ્લેટ. તો હવે એ પાછો ભાઈ અમને નથી આપતો, અમને ફ્લેટ નથી પાછો આપતો કે નથી ખાલી કરતા એ ભાઈ છે. ને પાછું એની દસ બીજું દસ્તાવેજ કરી દીધું એમાં. ને પાછા એ ભાઈ જવાબ હવે અમને જવાબ નથી દેતા અમને કોઈ. આ પછી અમને જાણમાં આવ્યું કે એ ભાઈએ તો બે બે ત્રણ ત્રણ દસ્તાવેજ પણ કરી દીધા. ને ત્યારે અમને ખબર પડી. ત્યાં લગી તો અમે તો અંધારામાં હતા, અમે તો ગામડાના માણસો, અમને શું આવી ખબર હોય.
લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ગુનો નોંધાયો અને આરોપી ભાગ્યો સુરત. તેને લાગ્યું કે આ શહેર તેને આશરો આપશે, પણ પોલીસનો પંજો તેના સુધી પહોંચી જ ગયો.
જે ફરિયાદીના નામે આરોપી હેતલકુમાર નરોત્તમ ઠુમરના માતા પિતાના નામે ઉન્નતિ પ્લેસ નામનો એપાર્ટમેન્ટ છે, જેમાં એકસો ત્રણ નંબરનો ફ્લેટ જેમણે ફરિયાદી રામીબેનના નામે બે હજાર સોળમાં દસ લાખનો એવજ લઈ અને કરી આપેલો હતો. અને ત્યારબાદ એમને દસ્તાવેજ કર્યા બાદ એમને કબજો પણ સોંપી આપેલો હતો, પણ ત્યારબાદ થોડું લાદીનું કામ બાકી હોવાનું જણાવ્યું. આરોપી હેતલ કુમારે એમની પાસેથી ફ્લેટની ચાવી લીધેલી. ત્યારબાદ તેઓ કીધું, તમારે હમણાં ફ્લેટની જરૂર તો મારા માતા પિતાને થોડું વાપરવા માટે આપો. પણ ત્યારબાદ હા આપેલો, પરંતુ ત્યારબાદ અમને ફ્લેટ વેચવાનો હોય જે બાબતે તે ફ્લેટનો કબજો પરત માંગતા આરોપી હેતલ તેમજ એમના માતા પિતાએ એમનો કબજો નહીં આપેલો હોય, જેથી તેઓ લેન્ડ ગ્રેબિંગની હેઠળ કાયદા હેઠળ અરજી કરેલી હતી, જેમાં લેન્ડ ગ્રેબિંગના કાયદા હેઠળ ફરિયાદ દાખલ થવાનો કલેક્ટરશ્રીની કમિટી દ્વારા હુકમ થતાં કેશોદ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો. આ કામમાં આરોપી હેતલ નરોત્તમભાઈ ઠુમરની કેશોદ પોલીસમાં ને તપાસ તપાસ કરાવતા આરોપી મળી આવતા તેઓની આજરોજ ધરપકડ કરવામાં આવેલી છે.
હવે શરૂ થઈ છે સંપૂર્ણ તપાસ. પોલીસની નજર બેંક ટ્રાન્ઝેક્શન અને અગાઉના ગુનાઓ ઉપર છે. આ એકલા વ્યક્તિનું કામ નથી, આની પાછળ છે મોટી ગેંગ. કેશોદ પોલીસ માટે આ એક મોટી સફળતા છે. હેતલ ઠુમર તો પકડાયો, પણ તેના પડછાયામાં છુપાયેલા અન્ય આરોપીઓનું ભાવિ શું હશે તે જોવાનું બાકી છે. જોતા રહો Gujarat Vandan. ધન્યવાદ.